સૌ માઈ ભક્તોને મારા જય માતાજી, નમસ્કાર, પ્રણામ. મિત્રો, કુળદેવી માતાજીના ઘણા મંત્રો છે, શ્લોકો છે અને મિત્રો, કોઈ Shlok કે કોઈ મંત્ર નાનો નથી હોતો. જેવી જેની શ્રદ્ધા અને વિશ્વાસ, સાચા ભાવથી સાચી શ્રદ્ધાથી પૂજા આરાધના કરો છો તો એનું ફળ કુળદેવી માતાજી જરૂર આપે છે. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને જણાવીશું કુળદેવી માતાજીનો સૌથી શક્તિશાળી મંત્ર. મિત્રો, આ મંત્ર મા ભગવતીએ દેવોને આપ્યો હતો અને મા ભગવતીએ કહ્યું હતું કે તમને જ્યારે કોઈ મુશ્કેલી પડે ત્યારે આ મંત્રનો જાપ કરજો, હું તમારા કષ્ટો દૂર કરવા આવીશ. અને મિત્રો, જ્યારે જ્યારે દેવોને સંકટ પડ્યું છે ત્યારે ત્યારે મા ભગવતીના આ મંત્રનો જાપ કર્યો છે. મિત્રો, શ્રીમદ દેવી ભાગવતમાં તૃતીય સ્કંદામાં પાંચમા અધ્યાયમાં મહાદેવજીએ અને બ્રહ્માજીએ મા જગદંબાની સ્તુતિ કરી છે અને મા ભગવતીને પ્રસન્ન થઈ દેવોને મંત્ર પ્રદાન કર્યો હતો. તો મિત્રો, વિડીયોને સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય કુળદેવી માં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, મહાદેવજી અને બ્રહ્માજીએ મા જગદંબાની સ્તુતિ કરી છે, જેમાં સૌથી ઉત્તમમાં ઉત્તમ સ્તુતિ એ મહાદેવજીની છે. મહાદેવજી ભગવતીને કહે છે કે હે દેવી, જો હરિ તમારાથી ઉત્પન્ન થયા હોય, જો બ્રહ્માજી પણ તમારાથી ઉત્પન્ન થયા હોય, તો હું પણ તમારા ગુણનો અધિષ્ઠાતા રુદ્ર તમારાથી જ ઉત્પન્ન થયો છું. તમારું વર્ણન હું કેવી રીતે કરી શકું? તમે ભક્તોનું કલ્યાણ કરવાવાળા છો. આ પ્રસંગથી મહાદેવજીએ એક વાત સ્પષ્ટ કરી છે કે સખત તત્વ છે તે નિત્ય જ છે. જીવનો જગત સાથેનો સંબંધ એ જૂઠો છે, પણ મા જગદંબા સાથેનો સંબંધ એ સત્ય છે. એ પછી ભોળાનાથે ભગવતીના સ્વરૂપનું વર્ણન કર્યું છે. સ્વરૂપનું વર્ણન કરતાં શિવજી કહે છે કે હે ભગવતી, ભૂમિ એ તમારું સ્વરૂપ છે, જળ એ તમારું સ્વરૂપ છે, પવન એ તમારું સ્વરૂપ છે અને અગ્નિ એ પણ તમારું જ સ્વરૂપ છે. જીવનમાં આ ત્રણેય વસ્તુઓ મુખ્ય છે, જળ, વાયુ અને અગ્નિ. જળ વિના આપણે જીવી શકતા નથી, વાયુ વિના આપણા પ્રાણ ટકશે નહીં અને અગ્નિ પણ એટલી જ આવશ્યકતા છે પડે છે, કારણ કે એ જ અગ્નિથી રસોઈ સિદ્ધ થાય છે, તો એ જ અન્ન જળ આપવાવાળા જગદંબા છે. એને આપણે કેવી રીતે ભૂલી શકીએ?
માતાજી અન્નપૂર્ણા છે, માતાજી શાકંભરી છે. આ પ્રસંગને શિવાનંદ સ્વામીએ પણ પોતાની આરતીમાં વર્ણવતા કહ્યું છે કે તેરસે તુળજા રૂપ તમે તારુણી માતા, બ્રહ્મા વિષ્ણુ સદાશિવ મા ગુણ તારા ગાતા. તો મહાદેવજીએ પોતાના ગુણાનુવાદમાં અગ્નિને પણ માતાજીનું સ્વરૂપ કહ્યું છે. મન, બુદ્ધિ અને વાણી રૂપે જગદંબા જ બિરાજમાન છે. એ પછી મહાદેવજીએ માતાજી પાસે માગ્યું કે હે ભગવતી, જો તમે મારા ઉપર પ્રસન્ન થયા હોવ તો મારે એક વરદાન માગવાની ઈચ્છા છે. મને જન્મો જન્મ તમારા ચરણોની સેવા મળે. મહાદેવજીએ સેવા માગી. આપણે ભગવતીની સેવા કરતા હોઈએ કે ભગવાનની સેવા, પરંતુ સેવા કરતાં કરતાં આપણા નેત્રોમાંથી અશ્રુ આવે તો જ એ સેવા સાર્થક છે. એવું માનવામાં આવે છે કે મહાદેવજી કહે છે, આ ભવસાગરમાંથી હે ભગવતી તમે અમને તારો. સ્તુતિ કરતા મહાદેવજીએ માતાજી પાસે માગ્યું કે ગઈ સૃષ્ટિમાં તમે મને નવારણ મંત્ર આપ્યો હતો, પણ અત્યારે હું એ નવારણ મંત્ર વિસરી ગયો છું, માટે તમે મારા ગુરુ બનો, મને મંત્ર દીક્ષા આપો. બ્રહ્માજીનો પણ આ જ ભાવ હતો. ત્રણેય દેવોનો ભાવ જોઈ મહાદેવજીની સ્તુતિ સાંભળી માતા જગદંબા ત્રણેય દેવોના ગુરુ બન્યા. માતાજીએ પોતાના મુખારવિંદથી નવારણ મંત્ર પ્રગટ કર્યો. ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ 9 અક્ષરનો મંત્ર છે જે ભગવતીએ દેવોને પ્રદાન કર્યો છે. આ મંત્રના અનુષ્ઠાનથી કુળદેવીની પ્રસન્નતા થાય છે. નવારણ મંત્રમાં જે એમ છે તે સારસ્વત બીજ છે, જેના અધિષ્ઠાત્રી સરસ્વતી માતાજી છે, અને હિમ એ માયા બીજ છે, જેના અધિષ્ઠાત્રી મહાલક્ષ્મી માતાજી છે. જેટલું મહત્વ વેદોમાં ઓમકારનું છે મિત્રો, તેટલું જ મહત્વ અહીંયા હિમકારનું છે. ક્લીમ એ કામરાજ બીજ છે, જેના અધિષ્ઠાત્રી મહાકાળી માતાજી છે. આ બીજ સર્વ મનોકામનાને પૂર્ણ કરવાવાળો છે. ચામુંડા એ, અને મિત્રો ચામુંડા એનો અર્થ કર્યો છે બ્રહ્મ વિદ્યા. માતાજી પાસે માગ્યું છે, હે ભગવતી તમે અમને બ્રહ્મ વિદ્યા આપો. અને અને મિત્રો, શ્રી સિદ્ધ કુંજિકા સ્તોત્રમાં પણ વર્ણવ્યું છે, એમ કારી સૃષ્ટિ રૂપાએ, એમ કારી પ્રતિપાલિતા, ક્લીમકારી કામરૂપીને બીજરૂપી નમસ્તુતે. મહાદેવજીએ કરેલી સ્તુતિ એનો સાર એક જ છે કે હે ભગવતીએ કરેલી સ્તુતિ એનો સાર એક જ છે કે ભગવાન કે ભગવતી પાસે જ્યારે જ્યારે આપણે કંઈ માગીએ તો ચરણ સેવા માગીએ અને જન્મો જન્મ આપણે ભક્તિ કરીએ એવું માગીએ. મહાદેવજીની માગણી જોઈને માતાજી પ્રસન્ન થયા અને માત્ર પ્રસન્ન થયા એટલું જ નહીં પણ ભગવતી ગુરુ બન્યા. મહાદેવજીની સ્તુતિએ પણ સમજાવે છે કે કોઈ પણ ગુરુ શિષ્યને ત્યારે સ્વીકારે છે જ્યારે શિષ્યની અંદર યોગ્યતા હોય. શિષ્ય જ્યારે ગુરુની પાસે ભગવત પ્રાપ્તિ માટે જાય ત્યારે તેના બધા જ માર્ગો ખુલ્લા થઈ જાય. એવી રીતે માતાજીએ મહાદેવજીને એમના ચરણોની સેવા આપી. એવી જ રીતે માતા જગદંબા આપણાને સૌને એમની સેવા પૂજાના અધિકારી બનાવે એ જ પ્રાર્થના સાથે જય માતાજી, જય નવદુર્ગામાં, હર હર મહાદેવ હર.